મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ahmedabadથી કે જ્યાં schoolને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. જી હા, ahmedabadમાં અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા ઈમેલ સામે આવ્યા છે. ઝેબર, ઝાયડસ જેવી અનેક schoolને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, તો અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા ઈમેલ પ્રાપ્ત થયા છે. અગ્રેસન અને ડીએવી સ્કૂલોમાં પણ આ મેલ પહોંચ્યા છે. પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા તપાસ શરૂ કરાઈ છે. આ સાથે વધુ માહિતી માટે મારા સંવાદદાતા હિમાંશુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, અહીં ahmedabad શહેરમાં અનેક સ્કૂલો કે જેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી દેવામાં આવી છે, શું છે આ સમગ્ર માહિતી?
જી, ચોક્કસથી કૃપા, જે ahmedabadના ahmedabad, Gandhinagar સહિતના જે અન્ય જે વિસ્તારો છે તેમાં શહેરની અલગ અલગ સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની જે ધમકી છે તે મળી આવી છે. તેમાં જાણીતી જે સ્કૂલો છે તેમાં બોમ્બ રાખ્યો હોવાની અને બોમ્બને દોઢ વાગ્યા સુધીમાં બ્લાસ્ટ કરવાની જે ધમકી આપવામાં આવી છે, જેમાં ઝેબર school, Zydus school, અગ્રેસન school અને ડીવીએ ઇન્ટરનેશનલ school સાથે સાથે વસ્ત્રાપુરની નિર્માણ school અને ને પણ ધમકી મળી છે અને અડાલજની જે ડિવાઇન school છે તેને પણ ધમકી આપવામાં આવી છે અને કલોલની જે આવિષ્કાર શાળા છે તેને પણ બોમ્બની ધમકી, બોમ્બથી ઉડાડી દેવાની જે ધમકી આપવામાં આવી છે. પોલીસ કંટ્રોલ રૂમમાં જે ચાર જે સ્કૂલો છે તેમને ધમકી આપવાના બદલે જે શહેરની અલગ અલગ સ્કૂલમાં બોમ્બ સ્ક્વોડની જે તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે. જે સમગ્ર મામલે જે મેલ કરવામાં આવ્યા હતા તેની જાણ પોલીસ કંટ્રોલ રૂમને દસ વાગે થયો હતો, જેના પગલે ફાયરની ટીમો અને પોલીસની ટીમો સાથે સાથે જે પોલીસ અધિકારીઓ શાળામાંથી જે જે બાળકો છે તેમને તાત્કાલિક બહાર નીકળવામાં આવ્યા અને તકેદારીના ભાગરૂપે આજે જે સ્કૂલોમાં જે બોમ્બની ધમકી મળી છે તેમને રજા આપવામાં આવી છે. સાથે સાથે એસઓજી અને બોમ્બ સ્ક્વોડ પણ જે સ્કૂલોમાં જે બોમ્બથી ઉડાડી દેવાની જે ધમકી મળી છે તે ત્યાં હાજર છે અને જે ફાયરની ટીમ છે તે તેને હાલમાં જે ઝાયડસ school છે જે વેજલપુરમાં આવેલી છે ત્યાં તપાસ હાથ ધરી છે અને આગળ જે પોલીસ દ્વારા જે છે તે વધુ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને બોમ્બની જે મેલ છે તે કોના દ્વારા આપવામાં આવ્યો છે અને કેટલા વાગે આપવામાં આવ્યો છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. જી કૃપા.
બિલકુલ હિમાંશુ, તો અનેક સ્કૂલોમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકીના મેલ મળ્યા છે. આ મેલ કેટલા વાગ્યાની આસપાસ મળ્યા તેને લઈને કોઈ અપડેટ સામે આવી છે?
જી, ચોક્કસથી કૃપા, જે બોમ્બની જે ધમકી છે સવારે દસ વાગ્યાની આસપાસ જે પોલીસ કંટ્રોલ રૂમને જાણ થઈ હતી, જેની આ school દ્વારા જે સ્કૂલનું પ્રશાસન છે પ્રશાસન દ્વારા પોલીસ અધિકારીઓ અને કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી. આ તકેદારીના ભાગરૂપે જે ઝાયડસ school છે તેનું મેનેજમેન્ટ પણ શાળામાં પહોંચ્યું હતું અને સહિત અન્ય સ્કૂલોના જે મેનેજમેન્ટ છે તે શાળા ખાતે પહોંચ્યા હતા અને આ ઉપરાંત જે તાત્કાલિક જે બાળકોના વાલીઓ છે તેમને બોલાવીને જે વિદ્યાર્થીઓ છે તેમને લઈ જવામાં આવ્યા હતા અને જે બોમ્બની ધમકીને પગલે જે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી છે અને આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ હિમાંશુ, તમામ અપડેટ બદલ આપનો આભાર.